વ્યૂ આપણી પાસેથી લઈએ બજાર માટે જે રીતના આપણે જોઈ રહ્યા છીએ માર્કેટ માટે સાથે હવે ગ્લોબલ ફ્રન્ટ પર પણ એક સંકેત ઘણું મહત્વનું રહેશે કઈ રીતે હવે આગળ જાહેરાત થતી દેખાશે પરંતુ આ બધા વચ્ચે બજારને અત્યારે ભારતીય બજારના સેટઅપ તમે કેવા જોઈ રહ્યા છો આગળ કયા લેવલ્સ જે છે ઇન્ડેક્સ માટે ખાસ કરીને અત્યારે હવે સિરીઝ માટે ધ્યાનમાં રાખવા જોઈએ લગભગ ત્રણ ટકાનો ફોલ આપણે અઢી ટકાનો ફોલ જોયો હવે રિમેમ્બર કે આ જે ફોલ આવી રહ્યો છે એ ચાર મહિનાના સતત વધારા પછી આવ્યો છે અને આ ચાર મહિના દરમિયાન માર્ચ એપ્રિલ મે જૂનમાં નિફ્ટી લગભગ ચાર પોઈન્ટ વધ્યું હતું અને ઉપરના લેવલથી આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ તો લગભગ એક હજાર પોઈન્ટનો ઘટાડો આવ્યો છે તો ઓવરઓલ પર કોઈ કન્સર્ન નથી અમારા હિસાબે આ એક લોંગર ટર્મ ચાર્જની દ્રષ્ટિએ જોવા જઈએ તો હેલ્થથી કરેસન છે હા શોર્ટ ટર્મ ચાર્જ જરૂરથી બગડ્યા છે ને યુઝ્યુઅલી આપણે ટ્વેન્ટી ડીએમએ થર્ટી ફોર ડીએમએ ની વાત કરતા હોઈએ છીએ તો આ જ્યાં સુધી ઉપરની સાઈડમાં ક્રોસ નહીં થાય ત્યાં સુધી શોર્ટ ટર્મમાં એક બાયસ છે નેગેટિવ રહેશે તો લાર્જર પરસ્પેક્ટિવમાં જે સપોર્ટની અગર જો વાત કરીએ મારા હિસાબે ચોવીસ હજાર ચારસો એક ડબલ બોટમ બન્યા હતા જૂન મહિનામાં અને એની પહેલા પણ મલ્ટીપલ લેવલની આજુબાજુ સપોર્ટ લીધો છે અને સાથે જ અઠવાડિયાની એવરેજ પણ આ લેવલની આજુબાજુ છે તો ચોવીસ હજાર ચારસો તોતેર મારા હિસાબે એક ઇમ્પોર્ટન્ટ ઇમિડિયેટ સપોર્ટ છે એ બ્રેક થાય છે પછી બસો દિવસની મુવિંગ એવરેજ જે ચોવીસ હજારની આજુબાજુ છે અને ત્યાં જ થર્ટી ફોર વીક મૂવિંગ એવરેજ પણ એ લેવલની આજુબાજુ છે

છે કે થોડું કરેક્શન એક્સટેન્ડ થાય ઓવરઓલ ચાર્ટ પેટર્ન બુલિસ છે જે પ્રમાણે મેં કીધું પણ શોર્ટ ટર્મ જે કરેક્શન ચાલુ થયું છે તો એ મારા હિસાબે મેજર મુવીંગ એવરેજિસના સપોર્ટ છે ત્યાં સુધી એક્સટેન્ડ થઈ શકે ને ઓન ધ હાયર સાઇડ જ્યાં સુધી રેજિસ્ટન્સ લેવલ આપણે મેન્શન કર્યા એ બ્રેક ના થાય ત્યાં સુધી શોર્ટ ટર્મ બાયસ નેગેટિવ રહેશે વ્યૂ ઓવરઓલ માર્કેટ તમારે નિફ્ટી નિફ્ટી બેંકમેટ કેબ પર એક બનતો જોઈ રહ્યા છે ખાસ રજૂઆતમાં હવે આપણી સાથે સીડબ્લ્યુ એના ફાઉન્ડર અને મેનેજિંગ પાર્ટનર રાકેશ પૂજારા પણ જોડાઈ રહ્યા છે રાકેશજી આપનું પણ સ્વાગત છે અને માર્કેટ પર ચર્ચા કરી રહ્યા છે ધ્વનિ હવે આપની પાસેથી વ્યૂ જાણીએ કઈ રીતે સિરીઝનું એક પરફોર્મન્સ તમે જોયું આવનારી સિરીઝથી ઓગસ્ટ પાસેથી કઈ રીતની એક અપેક્ષા છે માર્કેટમાં કયા લેવલ્સ હવે ધ્યાનમાં હોવા જોઈએ ઇન્ડેક્સના બધાને મારી તરફથી અહીંયા આગળ ડેફિનેટલી માર્કેટની અંદર આપણે જે એક નબળાશ જોઈ રહ્યા છે કોન્સ્ટન્ટલી સતત અહીંયા જોવા મળી રહી છે ખાસ કરીને નિફ્ટીના તરફથી અહીંયા આગળ હું જે લેવલ્સ અહીંયા જોઉં છું તો મને અહીંયા આગળ ચોવીસ પાંચસો ચાલીસનું લેવલ જે છે એ ખાસ કરીને એક અહેમ સપોર્ટ લેવલ થતું કામ થતું જોવા મળેલું છે શોર્ટ ટર્મ બેસિસ પર આ લેવલ જળવાઈ રહે અહીંયા આગળ તો આપણે એક બાઉન્સ એક્સપેક્ટ કરી શકીએ બટ ઓવરઓલ આપણે સિરીઝની અહીં આગળ વાત કરીએ તો સતત આપણે આ આજના દિવસને પણ અહીંયા આગળ કન્સિડર કરીએ તો આ પાંચમો મહિનો છે અહીંયા આગળ જો નિફ્ટી અહીંયા આગળ ચોવીસ પાંચસો ચાલીસનો લેવલ બ્રેક કરે છે તો ફરીથી આપણને વીકલી સ્ટ્રક્ચર પર નિફ્ટી ફરીથી પચાસ વીકની જે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ છે એને ટેસ્ટ કરતું દેવા છે એટલે ત્રેવીસ નવસો એંસીના લેવલ સુધી અહીંયા આગળ ઇન્ડેક્સની અંદર ફોલ જે છે એ વિટનેસ કરવા મળી શકે એમ છે બેંક નિફ્ટીની અંદર પણ ખાસ કરીને જોઈએ તો આપણને ઘણો એવો અહીંયા આગળ સપોર્ટ બેંક નિફ્ટી તરફથી મળ્યો છે નિફ્ટીમાં જે હિસાબનો ઘટાડો આવ્યો એ બેન્ક નિફ્ટીમાં નથી મળ્યો એટલે સિરીઝમાં કોઈ પણ એક રિવર્સલ આવશે તો બેંક નિફ્ટી અહીંયા આગળ પહેલ કરતું દેખાશે જ્યાં આગળ બેંક નિફ્ટી ની અંદર તમે ઓન ધ હાયર સાઈડ આપણે જેવું પણ લેવલ અહીંયા બની રહ્યું છે ફિફ્ટી સિક્સ થાઉઝન્ડ ફાઈવ હંડ્રેડ નું લેવલ એ બ્રેક કરીએ તો આપણે એની અંદર એક જોવા મળી શકે એમ છે જ્યાં સુધી આ લેવલ બેંક નિફ્ટીમાં પણ બ્રેક નથી થતું ત્યાં સુધી અહીંયા આગળ પણ એક નબળાશ જોવા મળી શકે છે ખાસ કરીને લેવલ અહીંયા આગળ જે સપોર્ટ લેવલ ધ્યાનમાં રાખવાનું રહેશે એ પંચાવન હજાર એસી નું રહેશે પંચાવન હજાર એસીનું લેવલ જે બેંક નિફ્ટીમાં અહીંયા આગળ ફરીથી રીટેસ્ટ કરીને એક આપણા બાઉન્સ મળ જોવા મળે છે બંને વિન્ટે તો બેંક નિફ્ટી તરફ આ સિરીઝની અંદર ઝુકાવ જે છે એ વધારે જોવા મળી શકે એમ છે તો તરફથી પણ એ છે નિફ્ટી બેંક તરફ એક થોડું વધારે ઝુકાવો પંચાવન એંસી સપોર્ટ ધ્યાનમાં રાખો ચોવીસ પાંચસો ચાલીસ સપોર્ટ નિફ્ટી માટે ધ્યાનમાં રાખો છે ઓગસ્ટ સિરીઝના હિસ્ટોરિકલ પરફોર્મન્સ અગર જોઈએ જો બે હજાર વીસથી અગર શરૂઆત કરીએ તો ચાર પોઈન્ટ એક ટકા પોઝિટિવ રિટર્ન્સ છે બે હજાર ત્રેવીસનું વર્ષ એવું હતું સિરીઝ માટે લગભગ બે ટકાથી વધુ નેગેટિવ રિટર્ન્સ આપ્યા ફરી આપણને જે છે એક પોઝિટિવ બે હજાર ચોવીસ લાસ્ટ ઇયરની અગર કમ્પેર કરીએ તો ઓગસ્ટ સિરીઝમાં આપણને એક પોઝિટિવ પર્ફોમન્સ જોવા મળ્યું છે પરંતુ તમે હવે આ વર્ષ માટે સિરીઝ કઈ રીતે જોઈ રહ્યા છો ઓગસ્ટ પર એક વ્યૂ લઈએ ને લેવલ્સ તમે કઈ આપશો ઇન્ડેક્સ પર ટેકલી જુલાઈ ઓગસ્ટ સપ્ટેમ્બર નું ક્વાર્ટર જ બજાર માટે સારું હોય છે અને ઓગસ્ટ પર જનરલી સારું જ હોય છે અને બજાર અત્યારે આટલા ખરાબ ન્યૂઝ હોવાને છતાં પણ એવું કંઈ વધારે ક્રેશ નથી થયું ઓફકોર્સ જુલાઈની જે સિરીઝ છે એ ત્રણેક ટકા નીચે બંધ આવી છે ચોવીસ બસોથી લઈને ચોવીસ છસો સુધી મલ્ટિપલ સપોર્ટ છે એટલે બજાર અહીંયા સપોર્ટ લેશે એવી મને એવું લાગે છે ડેલી ચાર્જ થોડા ખરાબ થયા છે નિફ્ટીમાં પર્ટિક્યુલરલી એટલે થોડું કોશિયસ અપ્રોચ તો રાખવું જ પડે એકદમ અગ્રેસિવ જ્યાં સુધી આ ન્યૂઝ ફ્લો સેટલ નથી થતો કે આ ટેરિફનો જે જે મેટર છે એ સેટલ નથી થતું ત્યાં સુધી અગ્રેસિવ બાયિંગ થોડું અવોઈડ કરવું જોઈએ પણ બધા મલ્ટિપલ સપોર્ટ પર છે અને સિઝનાલિટી પણ ફેવર કરે છે એટલે અમને એવું લાગે છે કે ભાઈ ચોવીસ બસો થી ચોવીસ છસો ની વચ્ચે મલ્ટિપલ સપોર્ટમાં બાય ઓન ડિકલાયન્સ તમે નીતિ બનાવી શકો अने आ आ समय में जे पर्टिकुलरली जे आ फॉल में जे स्टॉक जे सेक्टर्स का तो जे स्टॉक आउट परफॉर्म कर रहा मार्केट में, पर रही है मार्केट ने एना पर ध्यान रखव जो सेक्टर्स स्टॉक्स आउट परफॉर्म कर रहा है पर एक फोकस तो हम स्टॉक्स की शुरुआत करिए प्रदीप अपनी पास थी सौ पे जाए हम आना आ सीरीज मे क्यों सेक्टर सौ पे कई कंपनी क्यों स्टॉक रिकमेंडेशन हे कि एक पोर्टफोलियो में होवो जो सो रिलायंस ग्रुप जीरो फाइनेंशियल सर्विसेस पहले

તો જીઓ ફાઇનાન્શિયલ પ્રદીપ તરફથી ફર્સ્ટ રેકમેન્ડેશન દોઢથી બે મહિનાનો વ્યૂ રાખવાનો છે ત્રણસોનો લોસ તમે રાખો અને લગભગ બે મહિનાના આસપાસના સમય માટે ત્રણસો પિંચોતેર ત્યારબાદ ત્રણસો ચોરાણું સુધીના ટાર્ગેટ તમને બતાવી શકે છે જીઓ ફિનાન્શિયલ ધ્વનિ આપની પાસેથી જાણીએ કયું પેલું સેક્ટર છે અને કયું સ્ટોક રેકમેન્ડેશન બિલકુલ મારી તરફથી પહેલી પસંદગી અહીંયા આગળ જે છે વારી એનર્જીઝ છે ઓવરઓલ કાઉન્ટરને અહીંયા આગળ જુઓ તો એક સ્ટ્રકચર સ્ટ્રોંગ અહીંયા જોવા મળી રહ્યું છે ઇનફેક્ટ ડેલીસ પર જુઓ તો હાયર હાઈ હાયર ફોર્મેશન બનાવે છે અને દર વખતે ફિફ્ટી ડીએમએને ટેસ્ટ કરીને કાઉન્ટરની અંદર આપણા એક બાઉન્સ જોવા મળી રહ્યો છે ગઈકાલના સેશનમાં ફરીથી આપણે આ લેવલ્સને રિટેસ્ટ થતા જોયા છે અને અહીંયા આગળથી ચેનલની અંદર ફરીથી આ કાઉન્ટર ઓન ધ હાયર સાઇડ મૂવ થતું દેખાશે તો કરંટ લેવલથી આની અંદર ખરીદારી કરવાની સલાહ રહેશે ઉપરની તરફ થ્રી ફોર એટ ના ટાર્ગેટ સુધી આ જઈ શકે છે અને નીચે ટુ નાઇન ટુ ઝીરોનો આની અંદર સ્ટોપ લોસ રાખવો ઓકે વારી એનર્જીસ બે હજાર નવસો વીસના સ્ટોપ લોસ સાથે ઉપરની તરફ ત્રણ હજાર ચારસો એસી સુધીના ટાર્ગેટ જે છે આ કાઉન્ટરમાં આપને આવતા દેખાઈ શકે છે રાકેશજી આપનું ફર્સ્ટ રેકમેન્ડેશન જાણીએ અમારું ફર્સ્ટ રેકમેન્ડેશન છે ઓલેક્ટ્રા ગ્રીન ટેક જેમાં લગભગ લગભગ તમે સમજો તો ફેબ્રુઆરી મહિના ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી એમાં ડાઉન ટ્રેન્ડ ચાલુ હતો અને હવે એ મને લાગે છે કે રિસન્ટલી જે ગયા આઠ દસ દિવસમાં જે પ્રાઇઝ એક્શન વોલ્યુમ જોવા મળી છે એટલે મને લાગે છે કે મલ્ટિપલ મુવિંગ એવરેજની ઉપર ભાવ આવી ગયો છે સારો વોલ્યુમથી ઉપર છે અને વધ્યા પછી કરેક્શન પણ થઈ ગયું છે એટલે એક લો રિસ્ક સેટઅપ બની રહ્યો છે આમાં ચોસો પચાસના ના લેવલ પર તમે એમાં લ્યો લગભગ લગભગ તેરસો પચીસની આજુબાજુ તમે એનો સ્ટોપલોસ રાખી શકો સવાસો રૂપિયાનો સ્ટોપલોસ છે અને તમને એમાં લગભગ લગભગ પહેલો ટાર્ગેટ સોળસો અને બીજો ટાર્ગેટ અઢારસો આ તમને લેવલ જોવા મળી શકે છે આખા આવતા દોઢથી બે મહિનામાં તો મારું પહેલું રેકમેન્ડેશન છે ઓલેક્ટ્રા સ્ટોપલોસ ત્રણસો તેરસો ને પિંચોતેર તમે રાખી શકો કાં તો તમે થોડો ડીપ સ્ટોપલોસ રાખો હોય તો તેરસો પચીસ રાખી શકો અને ટાર્ગેટ તમને સોળસો થી અઢારસો ની વચ્ચે જોવા મળશે ઓકે ઓલિક્ટ્રા ગ્રીન ટેક માટે તેરસો પચ્ચીસનો સ્ટોપર્સ રાખો અને સોળસોના પહેલાં અને એની ઉપર અઢારસો સુધીના ટાર્ગેટ જે છે પહોંચતા બતાવી શકે છે પ્રતિભા જીઓ ફાઇનશિયલ પર તમારું ફર્સ્ટ રેકમેન્ડેશન હોય હવે સેકન્ડ પીક જાણીએ બીજી જે છે હેલ્થકેર સ્પેસમાંથી રહેશે અને ग्लोबल હેલ્થ લિમિટેડ જેનો એને સી કૂડ મિદન આ બીજી પીક રહેશે સ્ટોકમાં એક રિસન્ટ સ્ટ્રેન્થ જોવા મળી રહી છે રિસેન્ટલી એક સારો રિબાઉન્ડ પણ આપણને લાસ્ટ મંથમાં જોવા મળ્યો અને વીકલી ચાર્ટ્સ પર એક હાયર ઓફ હાયર બોટમની સંખ્યા પણ કન્ફર્મ થઈ છે માર્કેટમાં પણ સ્ટ્રોંગ રહી શકે લો બીટા સ્ટોક છે માર્કેટની સાથે એટલું નથી અને જે પ્રમાણે ઓવરઓલ ચાર્ટ ફોર્મેશન છે તો મને લાગે છે કે કેવી શકેરસો તેત્રીસ નું કરંટ રેટ છે આ રેડ ઉપર મેદાંતામાં એન્ક્રી કરી શકાય ઓન ધ લોકો સાઈડ જે સપોર્ટ છે બારસો નો છે એનો એક સ્ટ્રોપલસ રાખવું રહેશે ને ઓન ધ હાયર સ્ટેટ ચૌદસો ના ટારગેટ મને લાગે છે કે ઓનરા દોઢથી બે મહિનામાં પોસિબલ છે તો હેલ્થ કેર સ્પેસમાંથી બીજી પિકને ઓકે ગ્લોબલ હેલ્થ મેદાંતા બારસો ત્રીસનો સ્ટ્રોપલસ તમારે રાખવાનો છે ઉપરની તરફ ચોસસો સિત્તેરના ટાર્ગેટને ધ્યાનમાં રાખીને ધ્વની આપની પાસેથી જાણ્યા વ્યવહારી અનેજી જે તમે ફર્સ્ટ રેકોમેન્ડેશ આપ્યું છે સેકન્ડ પિક ક્યારે છે બિલકુલ મારી સેકન્ડ પેક પણ અહીંયા આગળ હેલ્થકેર માર્કેટ છે નારાયણ હૃદયલાનું કાઉન્ટર જે છે મને અહીંયા ગમી રહ્યું છે ઓવરઓલ કાઉન્ટરની અંદર તમે જુઓ તો એક સ્ટ્રેન્થ કોન્સ્ટન્ટલી વિટનેસ કરવા મળી રહી છે ઇનફેક્ટ અગેન આ કાઉન્ટર પણ જેની ફિફ્ટી ડીએમએ છે એને ટેસ્ટ કરીને ત્યાં આગળ આપણે બાઉન્સ જોવા મળે છે નીચેની તરફ સપોર્ટ સ્ટ્રોંગલી બનેલો છે અઢારસો સિત્તેરનું લેવલ છે એ સ્ટોપલોસ તરીકે મેન્ટેન કરવાનું રહેશે ઓન ધ હાયર સાઈડ બે હજાર થી લઈને એકવીસો પચાસ સુધીના લેવલ સુધી આ કાઉન્ટરની અંદર મોમેન્ટમ દેખાઈ શકે છે સ્ટોપ લોસ અને ઉપરની તરફ બે હજાર પચાસના પહેલાં એની ઉપર બે હજાર એકસો પચાસના ટાર્ગેટ જે છે આ સ્ટોકમાં આવતા દેખાઈ શકે છે રાકેશજી આપની સેકન્ડ પીક જાણીએ ઓલેક્ટ્રા ગ્રીન ટેક ફર્સ્ટ રેકમેન્ડેશન હતો સેકન્ડ ક્યારે છે સેકન્ડ રેકમેન્ડેશન મારું પ્રાઇવેટ બેંકમાં છે તમે જુઓ તો નિફ્ટીને બેંક નિફ્ટી આઉટ પરફોર્મ કરી રહી છે અને બેંક નિફ્ટીમાં પણ પ્રાઇવેટ બેંક્સ આર ડુઈંગ બેટર ધેન પીએસયુ બેંક્સ એક પ્રાઇવેટ બેંકમાં એક નાની બેંક છે આરબીએલ બેન્ક કરીને એ કોન્સ્ટન્ટલી તમે જુઓ તો હાયર ટોપ હાયર બોટોપના ફોર્મેશનમાં છે લગભગ લગભગ તમે જુઓ તો જાન્યુઆરી પચીસથી માર્કેટને પરફોર્મ કરી રહ્યું છે લગભગ છ સાત મહિનાથી માર્કેટને કન્ટિન્યુઅસ પરફોર્મ કરી રહ્યું છે એમાં મોમેન્ટમ પણ છે એમાં ટ્રેન્ડ પણ સારો છે ભાવ બધા જ મૂવિંગ એવરેજની ઉપર છે અને મૂવિંગ એવરેજીસ બી બધા રાઇઝિંગ છે એટલે એક જે છે સ્ટ્રેન્થ અને મોમેન્ટમ ઇન્ડિકેટર તમે જોયો અને પ્રાઇઝ એક્શન તો એ ક્વોલિફાય થાય છે લાસ્ટ વીકમાં પ્રાઇઝ એક્શન વોલ્યુમ પણ સારું છે છે તો કરંટ ભાવ એનો એની આજુબાજુ તમે લઈ શકો અને એક બહુ નાનો છે બસો પચાસનો નો લોસ છે અને બસો સ્ટોપ લોસ છે તમે એમાં ત્રણસોના ના લેવલ આવતા દેખાઈ શકે આવનારા સમયમાં આરબીએલ બેંક મારા તરફથી બાય રહેશે એટ કરંટ પ્રાઇસ વિથ ટાર્ગેટ ઓફ થ્રી હંડ્રેડ રૂપીસ અને